નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, તેનો પાઠ પંદરમો, પાઠનું નામ છે દાદાજીનો પત્ર. તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, અલગ પડતા શબ્દ પર ગોળ કરવાનું છે. તો આ પ્રમાણે તમે અલગ પડતા શબ્દો છે, જેમાં આ ઉદાર આવશે, બીજાની અંદર આઘાત, ત્રીજામાં ક્રોધી, ચોથાની અંદર મન, આ રીતે તમે લખી શકશો. પ્રશ્ન બે, આપેલ શબ્દનો ઉપયોગ કરીને પાંચ જુદા જુદા વાક્યો બનાવવાના છે. અહીંયા શબ્દો આપેલા છે. તો સંદેશાવ્યવહાર, તો અહીંયા દરેક શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો આજકાલ મોબાઈલ અને ઈમેલ દ્વારા સંદેશાવ્યવહાર બહુ સરળ બન્યો છે. ઉનાળાની રજામાં અમે પરિવાર સાથે પ્રવાસ પર ગયા હતા. રજાના દિવસોમાં મને નવી નવી ફિલ્મો જોવી ગમે છે. નવરાત્રિ એક લોકપ્રિય તહેવાર છે, જેમાં લોકો ગરબા રમે છે. જેમ બને તેમ વધુમાં વધુ શબ્દોનો ઉપયોગ થાય તેવા વાક્યો બનાવવાના છે. આમાંથી જેમ બને તેમ વધુમાં વધુ લઈ શકાય. યુનિટ ટેસ્ટમાં સારું પરિણામ આવતા ગુરુજીએ મને આશીષ આપ્યા અને ઘરે ખુશીથી પત્ર લખ્યો. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય લખવાનું છે. અહીંયા દિવાળીના દિવસે દીપ પ્રગટાવવા એ ઘણા કાળથી ચાલતો આવતો રિવાજ એટલે કે પરંપરા કહેવાય. તો અહીંયા આની જગ્યાએ પરંપરા લખવાનું છે, બાકીનું બધું એવું ને એવું લખી દેવાનું છે. બીજા દેશમાં જેને વિદેશ કહેવાય, ઉત્તમ યુક્તિ તો તેને સુક્તિ કહેવાય અને સંસ્કૃતિને લગતું તો તે સાંસ્કૃતિક. બસ બાકીનું છે એ એવું ને એવું લખી દેવાનું છે. જિંદગીનું વૃતાંત તો જીવન ચરિત્ર.
આપેલ વાક્યો ખરા છે કે ખોટા તે લખવાનું છે. એ પહેલા મિત્રો, તમારા માટે એક ખાસ સૂચના છે. મિત્રો, આ એક અમારી વ્યક્તિગત ચેનલ છે અને જે કોઈ પણ સોલ્યુશન આપવામાં આવી રહ્યા છે તે અમારા વ્યક્તિગત વિચારોને આધીન જવાબ સોલ્યુશન સ્વરૂપે મૂકવામાં આવેલા છે. ખાસ સ્વ અધ્યયન પોથી તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે. પહેલું, દાદા તો રિટાયર થયા તોય ભણવાનું છોડતા નથી, ખરું. બીજું, વિવેક ઉજ્જવળ ભવિષ્ય માટે વડોદરા ગયો છે, ખરું છે. ત્રીજું છે, અગાઉ દાદાજીને ફિલ્મ જોઈ હતી, ખોટું. અને ચોથું, વિવેકનું ગણિત વિષયનું પરિણામ સારું આવ્યું હતું, ખોટું. અને પાંચમું છે, ફિલ્મ અભિવ્યક્તિનું સબળ માધ્યમ છે, જે ખરું છે. પ્રશ્ન પાંચ, રેખાંકિત શબ્દની જગ્યાએ વિરોધી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. તેમાં પહેલું, વિનોદ ક્યારેક દોડતો નથી, તો વિનોદ હંમેશા દોડે છે. વિરોધી શબ્દ કંજૂસ, તો તેનું ઉદાર લખવાનું છે. અસ્વસ્થ તેનું સ્વસ્થ અને હાજરનું ગેરહાજર. બાકીનું તમારે વાક્ય એવું ને એવું લખી દેવાનું છે. રાત્રે તો દિવસે. પ્રશ્ન છ, પ્રશ્નના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, દાદાજીના મતે પ્રવાસ અને પર્યટનથી જીવનમાં રોકડા અનુભવ મળે છે, કેવી રીતે? તો દાદાજીના મતે પ્રવાસ અને પર્યટનથી માણસને નવી જગ્યાઓ, નવી સંસ્કૃતિ, લોકોની જીવનશૈલી અને પ્રકૃતિને નજીકથી જોવાનો મોકો મળે છે. આ અનુભવ સીધા જીવન સાથે સંકળાયેલ હોય છે માટે. બીજો પ્રશ્ન છે, આ એકમમાં કયા બે સાહિત્યકારના પુસ્તક વાંચવાની સલાહ આપી છે અને શા માટે? તો આ એકમની અંદર કાકા સાહેબ કાલેલકર અને સુંદરમના પુસ્તકો વાંચવાની સલાહ આપી છે, કારણ કે તેમના સાહિત્યમાંથી જીવન મૂલ્યો, સત્ય, અહિંસા, માનવતા, સંસ્કૃતિ અને સમાજ જીવનને વિશે ઊંડો બોધ મળે છે અને વિચારશક્તિ મજબૂત બને છે. માટે આ બે પુસ્તકો વાંચવા માટે કહ્યું છે. ત્રીજો પ્રશ્ન, ફિલ્મ અભિવ્યક્તિ એક સફળ માધ્યમ છે, કેવી રીતે? તો ફિલ્મમાં દ્રશ્ય, અવાજ, સંવાદ અને સંગીતનું સંયોજન હોય છે. તેમાં ભાવનાઓ અને વિચારોને સરળ અને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડી શકાય છે. આ કારણે ફિલ્મ અભિવ્યક્તિ એક સફળ માધ્યમ છે. ચોથું છે, સફળ લોકોની સફળતાનું રહસ્ય શું છે? તો સફળ લોકોની સફળતાનું રહસ્ય છે મહેનત, શિસ્ત, આત્મવિશ્વાસ, સમયનું યોગ્ય આયોજન અને નિષ્ફળતાથી ન ડરવું.
પાંચમું છે, તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે, સમજાવો. તો જો શરીર સ્વસ્થ હોય તો મન પણ ચુસ્ત અને સકારાત્મક રહે છે. તંદુરસ્ત શરીરથી માણસ સારી રીતે વિચાર કરી શકે છે અને યોગ્ય નિર્ણય લઈ શકે છે. તેથી કહેવાય છે કે તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે. પ્રશ્ન સાત, મને વહાલા મારા દાદાજી વિશે આઠથી દસ વાક્યો લખવાના છે. અહીંયા હું ઉદાહરણરૂપ લખું છું, તમને જાતે આવડે તો જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. જવાબ જોઈએ. મને મારા દાદાજી ખૂબ જ વહાલા લાગે છે. તેઓ સ્વભાવથી ખૂબ જ સરળ, સમજદાર અને પ્રેમાળ છે. દાદાજીનું રોજ સમયસર ઉઠીને કસરત કરે છે, તેથી તે સ્વસ્થ રહે છે. તેઓ અમને સારા વિચારો અને જીવનના મૂલ્યો શીખવે છે. રિટાયર્ડ થયા છતાં તેઓ ભણવાનું છોડતા નથી. દાદાજી પુસ્તકો વાંચવાનો અને નવી બાબતો શીખવાનો ખૂબ જ શોખ ધરાવે છે. તેઓ પ્રવાસ અને પર્યટનને જીવનના સચોટ અનુભવ માનતા હતા. મુશ્કેલી સમયે તેઓ હંમેશા સાચી સલાહ આપે છે. તેમના સંગાથમાં સમય વિતાવવો મને ખૂબ જ ગમે છે. તેથી મને મારા દાદાજી ખૂબ વહાલા લાગે છે. આ રીતે તમે લખી શકો. પ્રશ્ન આઠ, તમારા શાળામાંથી સાયન્સ સિટીના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસમાં જવા માટેની મંજૂરી માંગતો પત્ર તમારા પિતાજીને લખો. તો અહીંયા એડ્રેસ આપેલું છે, ક્યાં મોકલવાનું છે તે પચાસ જૈન બોર્ડિંગ, પાલડી, અમદાવાદ, તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ લખ્યો છે. પૂજનીય પિતાજી, સાદર પ્રણામ. તો આજે જ આપણે સ્નેહભર્યો પત્ર મળ્યો, ખૂબ આનંદ થયો. ઈશ્વરની કૃપાથી હું મજામાં છું. આ તમે ચિંતા ના કરતા. ખાસ લખવાનું કે દિવાળીની રજાઓમાં અમારે શાળા દ્વારા સાયન્સ સિટીના પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રવાસ આગામી રવિવારે યોજાનાર છે. તેમાં વિજ્ઞાનના વિવિધ પ્રયોગો, પ્રદર્શન અને માહિતીપૂર્ણ મોડેલ્સ જોવા ત્યાં મળશે. એ અમારા અભ્યાસ માટે ખૂબ જ જરૂરી છે. આપ મને આ સાયન્સ સિટીના પ્રવાસમાં જોડાવા માટે મંજૂરી આપવા વિનંતી છે. કૃપા કરીને મંજૂરી આપશો. આપનો આજ્ઞાકારી પુત્ર અથવા પુત્રી, નીચે એની સહી કરવાની છે. તો આ રીતે તમે પત્ર લખી અને તેમની પરવાનગી અથવા વિનંતી કરી અને મંજૂરી લઈ શકો. મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.